હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી સ્ટાઇલ ઢોકળાની રેસીપી. નવી રેસીપી શીખવા માટે Riddhi's Kitchenને સબસ્ક્રાઈબ કરો. રેસીપી પસંદ આવે તો લાઈક કરો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો.
જીઓ મેં તો હજી કેટલા વર્ષે બનાવવા ઢોકળા.
ઢોકળા બનાવવા માટે મેં અહીંયા ત્રણ કપ જેટલા ચોખા અને વન ફોર્થ કપ ચણાની દાળનો લોટ લીધેલો છે.
ઢોકળા માટે તો કોથમીર બધું જોવે.
મેં અહીંયા અઢી કપ જેટલો લોટ લીધેલો છે. સાથે તેમાં ત્રણ કપ જેટલી છાશ ઉમેરીશું. છાશને આપણે લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અહીંયા છાશનો ઉપયોગ કર્યો છે, તમે તેની જગ્યાએ દહીં પણ લઈ શકો છો. હવે તેને પાંચ કલાક સુધી પલાળી દઈશું. હવે પાંચ કલાક બાદ આપણે સારી રીતે આથો આવી ગયો છે. હવે તેમાં એક ટેબલ સ્પૂન જેટલી વરિયાળી એડ કરીશું, બે ટીસ્પૂન જેટલા તલ એડ કરીશું. સાથે તેમાં એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સાથે એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. થોડી ખાંડ એડ કરી દઈશું અને મસાલાને બેટર સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આ રીતનું બેટર રાખવાનું છે, બહુ જાડું પણ નહીં કે બહુ પાતળું પણ નહીં. હવે તેમાં અડધો કપ જેટલી કસૂરી મેથી એડ કરીશું. જો તમારી પાસે ફ્રેશ મેથી હોય તો તે એડ કરવી. સાથે થોડી કોથમીર એડ કરીશું. હવે વઘાર માટે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ સારી રીતે ગરમ થયા બાદ તેમાં એક ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. સાથે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું. ચપટી હિંગ નાખીશું. હવે તેમાં મરચાંની પેસ્ટ ઉમેરીશું. સાથે તેમાં લસણની પણ પેસ્ટ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એક મિનિટ સુધી સાતળી લઈશું. સાથે તેમાં થોડા લીમડાના પાન એડ કરીશું. હવે વઘારને આપણે બેટરમાં એડ કરી દઈશું અને વઘારને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું બેટર લઈશું. હવે તેમાં આપણે ચપટી સોડા ઉમેરીશું. સોડાને એક્ટિવેટ કરવા થોડું પાણી ઉમેરીશું અને એક જ ડાયરેક્શનમાં તેને હલાવી લઈશું.
હવે બેટરને ઢોકળિયામાં એડ કરી દઈશું. હવે તેની ઉપર આપણે કાશ્મીરી મરચું ભભરાવી લઈશું. સાથે થોડા તલ એડ કરીશું. હવે આપણે ઢોકળાને પંદર મિનિટ સુધી કૂક કરી લઈશું. પંદર મિનિટ બાદ આપણા ઢોકળા સારી રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે ઢોકળા આપણા સારી રીતે ઠંડા થઈ ગયા છે. હવે તેમાં ચપ્પાની મદદથી કાપા કરી લઈશું. આ રીતે આપણે ચપ્પાની મદદથી કાપા કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ રૂ જેવા પોચા બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેમ છે. અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ફરી મળીએ નવી રેસીપી સાથે.